જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રોજ આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને અમારી ચેનલ પર આપ સર્વનો અમે આવકાર કરીએ છીએ. વિશેષ આજના દિવસે આપણે જે પિતા બાપના જીવન વચનો વાંચવા જઈ રહ્યા છીએ એ વચનો પિતા બાપ આપણ સર્વને સમજવાને માટે બુદ્ધિ જ્ઞાનને ડાપણ આપે એવી પણ આપણે પિતા બાપને વિનંતી કરીએ. આજે આપણે એઝરાના પુસ્તક અને તેના 10મા અધ્યાય તરફ જઈ રહ્યા છીએ અને આજે આપણે પવિત્ર બાઇબલની અંદર 15 પુસ્તકો પૂરા કરવા જઈ રહ્યા છીએ અને કાલથી આપણે 16મું પુસ્તક જેનું વાંચન આપણે શરૂ કરીશું અને એ 16મું પુસ્તક તો નહેમિયાના નામથી જાણીતું છે. પિતા બાપે આપણને જ્યારે શરૂઆતથી અત્યાર સુધી આ કાર્યમાં જકડી રાખ્યા છે, સહાયતા મદદ કરી છે, બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કર્યા છે અને શારીરિક તંદુરસ્તી બક્ષી છે, એ તમામ બાબતોને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનો જઈશું. પિતા પરમેશ્વરનો આભાર માનતા આજના દિવસે અમે તમારા જીવન વચનો જે વાંચવા જઈ રહ્યા છીએ એ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. એ વચનોને સમજવાને માટે અમ સઘળાઓની સહાયતા મદદ કરો બાપ. આ વચનો જે કોઈ ભાઈ બહેન સાંભળે છે તેઓની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આજના વચનો વાંચવાને માટે પણ અમને બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો બાપ અને સમજવાને માટે પણ બુદ્ધિ જ્ઞાનથી ભરપૂર કરો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેને માન્ય કરો પિતા. આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું 15મું પુસ્તક એઝરાનું પુસ્તક અને તેનો 10મો અધ્યાય. મિશ્ર લગ્નોના પ્રશ્નોનો નિકાલ. એઝરા ઈશ્વરના મંદિર આગળ રડીને તથા ઊંધો પડીને પ્રાર્થના કરતો હતો તથા પસ્તાવો કરતો હતો, ત્યારે તેની પાસે ઇઝરાયલીઓમાંથી પુરુષો, સ્ત્રીઓ તથા બાળકોની એક બહુ મોટી સંખ્યા એકત્ર થઈ. લોકો બહુ મોટો વિલાપ કરતા હતા. એલામના વંશજોમાંના યહીએલના પુત્ર શખાન્યાએ એઝરાને ઉત્તર આપ્યો, દેશના લોકમાંથી પરદેશી સ્ત્રીઓ પરણીને અમે અમારા ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. પણ એ સંબંધી ઇઝરાયલ વિશે હજી કંઈક આશા છે. મારા મુરબ્બીની તથા જેઓ આપણા ઈશ્વરની આજ્ઞાથી કંપે છે તેઓની સલાહ પ્રમાણે એ સર્વ સ્ત્રીઓને તથા તેમનાથી જન્મેલા બાળકોને છોડી દેવાને આપણે આપણા ઈશ્વરની સાથે કોલ કરાર કરીએ. નિયમશાસ્ત્ર પ્રમાણે એમ જ થવું જોઈએ. ઉઠો, એ કામ તમારું છે ને અમે તમારી મદદે છીએ. ખૂબ હિંમત રાખીને આ કામ કરો. ત્યારે એઝરાએ ઉઠીને મુખ્ય યાજકોને, લેવીઓને તથા સર્વ ઇઝરાયલીઓને પ્રતિજ્ઞા લેવડાવી કે અમો એ વચન પ્રમાણે કરીશું જ. તેથી તેઓએ પ્રતિજ્ઞા લીધી. તે પછી એઝરા ઈશ્વરના મંદિર આગળથી ઉઠીને એલિયાશીબના પુત્ર યહોહાનાનની ઓરડીમાં ગયો. ત્યાં તેણે કંઈ રોટલી ખાધી નહીં અને પાણી પણ પીધું નહીં, કેમ કે બંદીવાસમાંથી આવેલા લોકોના ઉલ્લંઘનને લીધે તે શોકમાં હતો. તેઓએ જાહેરાત કરીને આખા યહૂદિયામાં તથા યરૂશાલેમમાં બંદીવાસવાળા સર્વ લોકોને જાહેર કર્યું. ત્યારે તમારે યરૂશાલેમમાં એકત્ર થવું. સરદારોની તથા વડીલોની સલાહ પ્રમાણે જે કોઈ 3 દિવસમાં આવશે નહીં તેની સર્વ માલ મિલકત જપ્ત કરવામાં આવશે. વળી તેને બંદીવાસવાળાઓના સમૂહમાંથી અલગ કરવામાં આવશે. યહૂદાના તથા બિન્યામીનના સર્વ માણસો 3 દિવસની અંદર યરૂશાલેમમાં એકત્ર થયા. નવમા માસની 20મી તારીખે સર્વ લોક આ વાતના ભયને લીધે તથા ભારે વરસાદને લીધે ધ્રુજતા ધ્રુજતા ઈશ્વરના મંદિરની સામેના ચોગાનમાં બેઠા. એઝરા યાજકે ઊભા થઈને તેઓને કહ્યું, તમે ઉલ્લંઘન કર્યું છે.
પરદેશી સ્ત્રીઓ પરણીને ઇઝરાયેલનો અપરાધ વધાર્યો છે. તો હવે તમે તમારા પિતૃઓના ઈશ્વર Jehovah ની આગળ પસ્તાવો કરીને તેમની ઈચ્છા પ્રમાણે કરો. દેશના લોકથી તથા પરદેશી સ્ત્રીઓથી અલગ થાઓ. ત્યારે સર્વ લોકોએ મોટે સાદે ઉત્તર આપ્યો, જેમ તમે અમારા વિશે કહ્યું છે તેમ જ અમારે કરવું જોઈએ. પણ લોક ઘણા છે ને આ વખતે ઘણો વરસાદ પડે છે, તેથી આપણે બહાર ઊભા રહી શકતા નથી. વળી આ કામ એક કે બે દિવસનું પણ નથી. આ બાબતમાં અમે તો મોટો અપરાધ કર્યો છે. હવે અમારી સમગ્ર પ્રજાને માટે સરદારો ઠરાવવામાં આવે. તેઓ અમારા નગરોમાંના જેઓ પરદેશી સ્ત્રીઓને પરણ્યા છે તે પ્રત્યેક નગરના વડીલો તથા તેના ન્યાયાધીશો એ સર્વ ઠરાવેલી મુદતે હાજર થાય કે આ વાતનું નિરાકરણ થવાથી આપણા ઈશ્વરનો બળતો કોપ આપણા પરથી દૂર થાય. ફક્ત અસાહેલનો પુત્ર યોનાથાન તથા તિક્વાનો પુત્ર યાહઝિયા એ વાતની સામે થયા અને મશુલામે તથા લેવી સાબાથાએ તેઓને ટેકો આપ્યો. બંદીવાસમાંથી આવેલા લોકોએ જેમ એઝરાએ કહ્યું હતું તેમ કર્યું. એઝરા યાજક તથા પિતરોના કુટુંબોના કેટલાક મુખ્ય પુરુષોને નીમવામાં આવ્યા. તેઓ દસમા માસને પહેલે દિવસે તે વાતની તપાસ કરવા બેઠા. પહેલા માસના પહેલા દિવસ સુધીમાં તેઓએ પરદેશી સ્ત્રીઓ પરણનાર સર્વ લોકોને લગતું કામ સમાપ્ત કર્યું. અન્ય ધર્મની સ્ત્રીઓ સાથે પરણેલાઓની યાદી. યાજકોના પુત્રોમાંથી પરદેશી સ્ત્રીઓ પરણેલા મળી આવ્યા તેઓ આ છે. યેશુઆના પુત્રોમાંના યોસાદાકનો પુત્ર તથા તેના ભાઈઓ માશેયા, અલીએઝેર, યારીબ તથા ગદલ્યા. એ બધાએ એવા કોલ આપ્યા, અમે અમારી સ્ત્રીઓ છોડી દઈશું. તેમણે પોતાના અપરાધને લીધે ટોળાનો એક મેંઢો આપ્યો. ઇમ્મેરના પુત્રોમાંના હનાની તથા ઝબાદ્યા.
હારીમના પુત્રોમાંના માશેયા, એલિયા, શમાયા, યહીએલ તથા ઉઝિયા. પાશહૂરના પુત્રોમાંના એલ્યોએનાઈ, માશેયા, ઇશ્માએલ, નથાનિએલ, યોઝાબાદ તથા એલાસા. લેવીઓમાંના યોઝાબાદ, શિમઈ, કેલાયા એટલે કલીટા, પથાદ્યા, યહૂદા તથા અલીએઝેર. ગાનારાઓમાંનો એલ્યાશીબ, દ્વારપાળોમાંના શાલ્લૂમ, ટેલેમ તથા ઉરી. ઇઝરાયેલીઓમાંના પારોશના પુત્રોમાંના રામ્યા, હિઝિયા, માલકિયા, મિયામીન, એલાઝાર, માલકિયા તથા બનાયા. એલામના પુત્રોમાંના માતાન્યા, ઝખાર્યા, યહીએલ, આબ્દી, યરેમોત તથા એલિયા. ઝાતુના પુત્રોમાંના એલ્યોએનાઈ, એલ્યાશીબ, માતાન્યા, યરેમોથ, જાબાદ તથા અઝીઝા. બેબાઈના પુત્રોમાંના યહોહાનાન, હનાન્યા, ઝબ્બાઈ તથા આથલાઈ. બાનીના પુત્રોમાંના મશુલ્લામ, માલ્લુખ, અદાયા, યાશૂબ, શેઆલ તથા યરેમોથ. પહાત મોઆબના પુત્રોમાંના આદના, કલાલ, બનાયા, માશેયા, માતાન્યા, બશાલેલ, બિન્નુઈ તથા મન્નાશા. હારીમના પુત્રોમાંના અલીએઝેર, યિશિયા, માલકિયા, શમાયા, શિમ્યોન, બિન્યામીન, માલ્લુખ તથા શમાર્યા. હાશુમના પુત્રોમાંના માતનાઈ, માતાત્તા, જાબાદ, અલીફેલેટ, યરેમાઈ, મન્નાશા તથા શિમઈ. બિગવાઈના પુત્રોમાંના માદાઈ, આમરામ, ઉએલ, બનાયા, પેદયા, કલુહી, વાન્યા, મરેમોત, એલ્યાશીબ, માતાન્યા, માતનાઈ, ઈયાસુ, બાન્ની, બિન્નુઈ, શિમઈ, શેલેમ્યા, નાથાન, અદાયા, માખનાદબાઈ, શાશાય, શારાય, અઝારેલ, શેલેમ્યા, શમાર્યા, શાલ્લુમ, અમાર્યા તથા યુસફ.
નબોના પુત્રોમાંના યેઈએલ, માથિથ્યા, જાબાદ, જબીના, ઈદો, યોએલ તથા બનાયા એ સર્વ પરદેશી સ્ત્રીઓને પરણ્યા હતા. તેઓમાંના કેટલાકને તે સ્ત્રીઓથી છોકરા થયા હતા. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશવાસી પરમેશ્વર પિતા, પરમ ઊંચામાં તમને એકલાને જ માન, મહિમાને ગૌરવ હો. હા પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા જીવંત અને પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે મેં તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, જે લોકો સાંભળે છે તમારા વચનો, એક એક તમારા દીકરા દીકરીઓને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. અને એ વચનો સમજાવવાને માટે પ્રભુ તમે તેમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરજો પ્રભુ. અને આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ એક એક વ્યક્તિને પ્રભુ તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, કે તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. દરેકની સાથે ને પાસે રહેજો. દરેકની જરૂરિયાત તમે સગળી પૂરી પાડજો. જે લોકોની નોકરીઓ નથી, ઘર નથી પ્રભુ, વસ્ત્ર નથી, પાણી નથી, ત્યારે ઘણું બધું વ્યવસ્થા પ્રભુ એ લોકોને જોઈતી તમામ વ્યવસ્થા તમે તમારા નામથી પૂર્ણ કરજો. જે લોકો તમને હજુ ઓળખતા નથી તે લોકો તમને ઓળખે એવું તમે થવા દેજો. જ્યાં હજુ સુધી તમારા વચનો પહોંચ્યા નથી એ જગ્યાએ તમારા વચનો પહોંચવાને માટે પ્રભુ તમે તમારા દીકરા દીકરીઓને તૈયાર કરો પ્રભુ. અને જે તમે અમને ઇલેક્ટ્રોનિક સાધનો આપ્યા છે એ મારફતે પણ બાપ તમારા વચનો પહોંચે એવું તમે થવા દેજો. પ્રભુ પિતા, જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરજો, તમારા બાળકો બનાવજો. જે સતાઈ રહેલા છે એમને પણ તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય આપજો. શૈતાન અને શૈતાનની વાનાથી પ્રભુ તમે રક્ષણ કરજો અને સતત પ્રભુ તમે તેમની કાળજી લેજો એવી તો અમે ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ. અમે તો અશુદ્ધ હોઠના માનવી છે પ્રભુ, અને અમે વેગળેથી બાપ તમને માન આપીએ છીએ, પણ બાપ અમે એવું ન કરીએ, પણ તમારી નજીક આવીએ પ્રભુ, તમને ઓળખીએ બાપ, અને પ્રભુ તમારા પ્યારા બાળકો બનીએ એ માટે તમે અમારી સહાયને મદદ કરો. હા પ્રભુ પિતા, તમારું આવું ખૂબ જ નજીક થઈ રહ્યું છે ત્યારે પ્રભુ પિતા, જ્યારે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે અમે તમને યાદ કરીએ છીએ, તમને વિનંતી અને કાલાવાલા કરી છે પ્રભુ, કે જે લોકો યુદ્ધમાં ઘવાયા છે પ્રભુ એમના ઘાને તમે રૂજો. જે લોકો તમારી પાસે આવે છે ત્યારે એમના પરિવારને પ્રભુ તમારા આત્મિક શાંતિના આત્મિક દિલાસો આપજો. અને વાલાના જવાથી જે ખોટ છે એ ખોટ પ્રભુ તમે પૂરી પાડજો. અને ઘરમાં જે કંઈ જરૂરત હોય પ્રભુ એ સગળી તમે પૂરી પાડજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો.
અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમે જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.